સાત સિટી સર્વે નંબર ની અંદાજે આઠ હજાર સાડત્રીસો ચોરસ મીટર વિસ્તારની જિલ્લા પંચાયતની માલિકીની કિંમતી સરકારી જમીન પર શ્રી અંબિકા ઓટોમોબાઈલ્સ તથા રાણા ટ્રાવેલર્સ દ્વારા અનઅધિકૃત રીતે દબાણ કરી

ૃત કબજેદારો ને ખાલી કરાવવા અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ તારીખ બાર પાંચ બે હાજર પચીસ એક દબાણ દૂર કરવા આખરી હુકમ કર્યો તારીખ સત્યાવીસ છ બે હાજર ના રોજ

કિંમત વિકાસ અધિકારી શિવાની ગોયલે જણાવ્યું કે જાહેર મિલકતો પર કરાયેલા બિનઅધિકૃત દબાણો દૂર કરવા માટે કડક કાર્યવાહી કરવી અત્યંત આવશ્યક છે આગામી સમયમાં આવા પ્રકારની અન્ય અનધિકૃત દબાણો સામે પણ સખત કાર્યવાહી કરવામાં આવશે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિની બેન પટેલે જણાવ્યું હતું કે જ્યુડિશિયલ બાબતના કારણે ઘણા દાયકાથી આ અધિકૃત દબાણ દૂર કરવાની કાર્યવાહીમાં સફળતા મળી ન હતી પરંતુ આજે લાંબા સમય બાદ દબાણ દૂર કરવામાં આવ્યું છે અને જિલ્લા પંચાયતની કરોડોની જમીન પરત મેળવવાની મોટી સિદ્ધિ મળી છે